ધાનેરામાં બે ગઠિયાઓ એક મહિલાને છેતરીને બુટ્ટી લઈ ફરાર થઈ ગયા. ટિફિન આપવા જઈ રહેલી મહિલાની રેકી કરી વાતોમાં ભોળવી હતી. બે અજાણ્યા શખ્સોએ બસની પૂછપરછ કરી કંઈક સુધાડી બુટ્ટી લઈ લીધી હતી. મહિલાને બુટ્ટી રૂમાલમાં બાંધીને આપવાનું કહેતા મહિલાએ બુટ્ટી રૂમાલમાં બાંધી આપી હતી. ઘેર આવી રૂમાલ ચેક કરતા બુટ્ટીના બદલે પથ્થર નીકળ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ થઈ. ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરાઈ. આવા ગઠિયાઓ ધાનેરા સહિત અનેક તાલુકામાં આવી ઘટનાને અગાઉ પણ અંજામ આપી ચૂક્યા છે. Bureau report Ashok Thakor, Banaskantha.